Vishwamitri નદીના કાંઠે વસેલું ગરબા કેપિટલ ગણાતું અને સંસ્કારી નગરી ગણાતું Vadodara શહેરમાં આજે આપણે આવી પહોંચ્યા છીએ. વર્ષ 1989થી ભાજપ Vadodara Lok Sabha જીતતું આવ્યું છે, ત્યારે ઉમેદવારોની જાહેરાતની સાથે જ ચર્ચાનું કેન્દ્ર બનેલ Vadodaraના મતદારોનો કેવો મિજાજ છે, મતદાતાઓ આ વખતની લોકસભાની ચૂંટણી માટે શું કહી રહ્યા છે, શું છે મતદારોના મનની વાત, આજે જાણીશું. તો Vadodaraના જુબિલીબાગ વિસ્તારમાં Vadodaraનું ફેમસ ફૂડ સેવઉસળ ખાતા કેટલાક લોકો આપણને મળી ગયા છે. તેમની સાથે આપણે વાત કરીશું કે આ વખતની લોકસભાની ચૂંટણીમાં કયા કયા મુદ્દાઓ રસપ્રદ રહેવાના છે અને ખાસ કરી Vadodaraના મતદાતાઓ છે આ લોકો અને Vadodaraમાં કેવો ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે, કયા કયા મુદ્દા આ વખતે લોકસભાની ચૂંટણીમાં ખાસ કરી Vadodaraમાં જોવા મળશે તે અંગે પણ વાત કરીશું. શું નામ આપનું?
અતુલ ગામેચી.
અતુલભાઈ, લોકસભાની ચૂંટણી આવી રહી છે, આ વખતે દેશ એટલે રાષ્ટ્રીય લેવલે કયા કયા મુદ્દા આપને લાગી રહ્યા છે?
જોવા જઈએ તો પહેલાં લોકસભાની ચૂંટણી છે એટલે બધા મુદ્દા દિલ્હીને લગતા હોવા જોઈએ, પરંતુ અમે છેલ્લા 30 વર્ષથી જે રીતે આપણે શ્રદ્ધા સેવઉસળમાં જે સેવઉસળ ખાઈ રહ્યા છે, એટલે શ્રદ્ધાથી માન્ય પ્રધાનમંત્રીને જોઈને મતદાન કરી રહ્યા છે અને પ્રધાનમંત્રીના સારા સારા કાર્યો છે એને પણ આવકારીએ છીએ. પરંતુ છેલ્લા 30 વર્ષથી શાસન હોવા છતાં Vadodara શહેરની અંદર કોઈ પણ જાતનો વિકાસ થયો નથી. માન્ય મુખ્યમંત્રી સાહેબ ટકોર કરીને જાય છે, ભાજપના પ્રમુખ આવીને ટકોર કરી જાય છે કે અમદાવાદનો વિકાસ થયો, સુરતનો વિકાસ થયો, Vadodara પાછળ કેમ? એટલે ક્યાંક ને ક્યાંક અમે જે રીતે પ્રધાનમંત્રીને જોઈને મતદાન કરી રહ્યા છે Vadodara શહેરમાં, તેવી જ રીતે Vadodara શહેરના ધારાસભ્યો કોઈ કામ નથી કરતા, સાંસદ સભ્યો કામ નથી કરતા.
તો આ અંગે રજૂઆત આપણે કરી છે ક્યાંય?
આ રજૂઆતો વારંવાર કરવામાં આવી રહી છે. લોકોને પીવાના પાણીની સમસ્યા છે, રોજ માટલા ફૂટી રહ્યા છે, ડ્રેનેજ રોજ ઉભરાઈ રહી છે, રોડ રસ્તા ખરાબ છે, રોડ બન્યા પછી બીજા દિવસ એને ખોદી નાખવામાં આવે છે. તમામ સમસ્યાઓ Vadodara શહેરમાં છે. રજૂઆતો થાય છે, વિપક્ષ પણ રજૂઆતો કરતા હોય છે, પરંતુ અહીં એક સમજોતા એક્સપ્રેસ પાછી ચાલે છે કે ભાજપ કોંગ્રેસની એક સમજોતા એક્સપ્રેસ, એટલે એકંદરે તમામ નાગરિકોને ભોગવવાનું આ છે.
ઓકે, ઘણા બધા મુદ્દાઓ આ વખતની લોકસભાની ચૂંટણીમાં લાગી રહ્યા છે અને જનતાને આ બધા મુદ્દાઓ નડી રહ્યા છે. શું નામ આપનું?
દીપક પાલકર.
દીપકભાઈ, ઘણા બધા મુદ્દાઓ જોવા મળી રહ્યા છે. સ્થાનિક Vadodaraમાં કઈ કઈ સમસ્યા નાગરિકોને જોવા મળી રહી છે, કયા કયા મુદ્દા જોવા મળી રહ્યા છે?
સમસ્યા તો જેમ અમને કીધી એવી સમસ્યા તો ઘણી છે, નિરાકરણ હજુ સુધી કોઈ લાવી નથી શક્યું. અમને એક ઉમ્મીદ હતી, એક આશા હતી 2014માં જ્યારે મોદીજી કહેતા હતા કે ભાઈ કોંગ્રેસે ભ્રષ્ટ છે, ભ્રષ્ટાચાર કર્યો છે, અમને એકવાર લાવો, અમે જે પેટ્રોલનો ભાવ છે એ ઓછા કરીશું, ગેસનો ભાવ ઓછો કરીશું, એજ્યુકેશન સારું કરીશું. લોકોએ એમની વાતમાં આવીને એમને વિશ્વાસ રાખીને મતદાન કર્યું, એક વાર નહીં બે વાર કર્યું, તે છતાં પણ આજે પરિસ્થિતિ જેમને તેમ જ ઉલટું વધી ગયો છે ભાવ.
આમ નવી નવી આઈઆઈટી બની રહી છે, આવી બધી એજ્યુકેશન સંસ્થાઓ બની રહી છે, એ બધું આ વખત એટલે જોવા મળતું નથી, એ વખતે એ વિકાસ નથી ગણતા એમ?
પણ ગરીબ માણસ માટે શું છે? તમારી પાસે આટલી સરકાર છે, નડિયાથી તળિયા સુધી તમારા હાથમાં સત્તા છે, તો કેમ તમે ગવર્મેન્ટ શાળાને સારી નથી કરી શક્યા? આજે તમે ફીનું માળખું, તમે ડિક્લેરેશન કંઈ કરો છો એના પછી કશું બોલતા જ નથી. તો આજે નાગરિક તરીકે અમને એવું લાગે છે કે જે પ્રમાણે પેલા ઇલેક્ટ્રિક બોર્ડનો જે મામલો સામે આવ્યો છે, એવું આ ગુજરાતમાં શાળા સંચાલકો કે મોટી મોટી સ્કૂલોમાંથી કોલેજોમાંથી તો નથી લીધા, એ પણ તપાસનો વિષય છે. તમે વિચાર કરો કે જ્યારે એફઆરસીનો કાયદો 2017માં આવ્યો હતો, 2017માં જે કાયદામાં 15, 25 ને 30 લેવાના હતા, જે ફીસ માળખું હતું, આ લોકોએ શાળા સંચાલકોએ વધાર્યું કે ભાઈ અમારે આટલા આટલું એ છે તો અમને વધારો જોઈએ છે, કંઈક ને કંઈક એફઆરસીવાળાએ વધારો આપ્યો. હું એનાથી સહેમત નથી. આ વખતે પણ આ લોકોએ વધારો માંગ્યો છે કે 2 વર્ષ પછી અમને આપવાનો, 3 વર્ષે. હું આનામાં બિલકુલ સહેમત નથી. એનું કારણ કહું તમને, પ્રૂફ સાથે કહું છું કે 3 વર્ષે આ લોકો વધારો માંગી રહ્યા છે, બરાબર છે. બીજી વાત કે 5% દર વર્ષે એમને બાય ડિફોલ્ટ એમને વધારો મળી રહ્યો છે 5%. તો આજે એફઆરસીની ફી સમજો કે ભાઈ 30,000 રૂપિયા કોઈ સ્કૂલની છે, તો 5% પ્રમાણે સમજો કે 1500 રૂપિયા તો તમને વધી ગયા, આ એક સ્ટુડન્ટ દીઠ વધ્યા છે. તો તમે વિચાર કરો આખા સ્કૂલમાં એમની 2000 2500ની સંખ્યા હોય તો કેટલા કરોડો રૂપિયાનો એમને ફાયદો થશે. તે છતાં પણ એમને 2 વર્ષ પછી એફઆરસીમાં જવું પડે છે કે ભાઈ અમને ખોટ, અમને પોસાતું નથી. એવું તો તમે કે એવું તો કશું કરતા નથી સ્કૂલમાં.
તો શિક્ષણનો મુદ્દો આ વખતે કેન્દ્ર સ્થાને જોવા મળી રહ્યો છે, પરંતુ એ પણ પૂછીએ કે જે નેશનલ મુદ્દાઓ છે, જે રાષ્ટ્રીય મુદ્દાઓ છે, 370ની કલમ હોય, રામ મંદિર મુદ્દો છે, એ બધા મુદ્દાના કારણે શું સત્તા પક્ષને ફાયદો થશે ખરું? ચલો, સ્થાનિક મુદ્દાઓ ઘણા બધા છે. હવે લોકસભાની ચૂંટણીમાં રામ મંદિર બની ગયું છે એટલે જ આમ પ્લસમાં ચાલી રહ્યું છે ભાજપ, એવું લાગી રહ્યું છે, તેનાથી બધા વોટ આપશે?
રામ મંદિરનો મુદ્દો જોઈએ તો આપણા દેશમાં ઘણા વર્ષોથી ચર્ચાતો રહ્યો, પણ એની સામે તમે જુઓ તો રામ મંદિર બની ગયા પછી પણ જે પ્રકારનો ધર્મના નામે કે એના નામે રાજનીતિ થઈ રહી છે, મંદિર બની ગયું છે, હવે એ વિષય ક્લોઝ થઈ જવો જોઈએ. પણ હવે નવા નવા વિવાદો બીજા લાવવામાં આવે છે, જેવું જ્ઞાનવાપી છે કે મથુરાનો વિવાદ છે, તો એને જો કાયદાની દ્રષ્ટિએ સોલ્વ કરવાના હોય, સરકારના પ્રવક્તા એવું કહે છે કે અમે કાયદાની દ્રષ્ટિએ એને સોલ્વ કરીશું, તો તમે કાયદાની દ્રષ્ટિએ પછી કોર્ટમાં જ એ વિષય રહેવા દો. તમે ચેનલો પર કે જાહેર મંચ પર જે ડિબેટમાં કે ભાષણોમાં તમે એ મુદ્દાઓને લઈને આવો છો ને અમે બનાવીશું, તો રામ મંદિરનું જેવું સુપ્રીમ કોર્ટના એનાથી ચુકાદાથી એ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો, એવી રીતે બીજા બધા કોર્ટના ચુકાદાઓથી સોલ્વ થવા દો અને તમે ત્યાં કોર્ટમાં જે એની દલીલો કર્યા કરો. જનતાને એની અંદર તમે લપેટીને પછી જે પ્રકારનું વયમનસ્ય ફેલાય છે કે જે પ્રકારની તંગદિલી દેશની અંદર બને છે, વાસ્તવિક મુદ્દાઓ જે છે કે મોંઘવારી છે કે પછી ભ્રષ્ટાચારનો મુદ્દો છે, અમે જુઓ તો કોંગ્રેસને અડધી કોંગ્રેસ આજે ભાજપમાં છે, અડધા ભ્રષ્ટાચારીઓ, અડધા નહીં પૂરેપૂરા ભ્રષ્ટાચારીઓ આજે ભાજપમાં ભળી ગયા. એમની સામે જે કાર્યવાહીઓ હતી, હમણાં 2 દિવસ પહેલાં જ મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવાર વિરુદ્ધ જે કેસો હતા સીબીઆઈમાં, એ કેસો વિડ્રોઅલ થઈ ગયા. પૂર્વ ઉડ્ડયન મંત્રી પ્રફુલ્લ પટેલના પર જે કેસો હતા એ વિડ્રોઅલ થઈ ગયા. એટલે આ પ્રકારના જે તમે કરો છો તો તમે જ લગાવેલા આરોપો તમે પાછા રોલ બેક કરો છો અને ક્યાંક ને ક્યાંક એનાથી તમારી છાપ પણ, ભાજપની છાપ પણ ખરડાઈ છે.
ઘણી બધું વડોદરાવાસીઓના મનમાં ઘણું બધું છે અને તે જાણવાની આજે કોશિશ કરી રહ્યા છે. જ્યારથી ઉમેદવારની જાહેરાત થઈ ત્યારથી જ વિવાદ જોવા મળી રહ્યો છે, એટલે કે લોકસભાની ચૂંટણી આ વખતની વડોદરા લોકસભાની ચૂંટણી ખૂબ રસપ્રદ લાગી રહી છે. કયા કયા મુદ્દાઓ આપને લાગી રહ્યા છે?
બિલકુલ બેન, જ્યારે પણ આવી ઇલેક્શન આવે, એમના એ પાર્ટીનો વિષય હોય કે કયા ઉમેદવારને મૂકે ના મૂકે એ એમનું મેટર છે, પરંતુ આજે સાંસદ સભ્યો હોય, ધારાસભ્યો હોય કે કોર્પોરેશનના કોર્પોરેટરો હોય, ખરેખર ઇલેક્શનના ટાઈમે વિસ્તારની વાત છોડીને જે રાજનીતિ કરે છે એ બિલકુલ ખોટી છે. આજે સાંસદ સભ્યો હોય તો એ વડોદરાના સાંસદ છે, તો એમણે વડોદરાના જે કોઈ મુદ્દા છે, જેમ કે વડોદરામાં બહુ મોટી મોટી ક્રોકોડાઇલ પાર્કની વાત થઈ હતી, વિશ્વામિત્રી શુદ્ધિકરણની વાત થઈ, એ નથી થયું. એના નામે ઘણા પૈસા આવ્યા અને ઘણા પૈસા જતા રહ્યા. હવે ક્યાં ગયા કોઈને ખ્યાલ નથી, એનો કોઈ હિસાબ જ નથી. ના ક્રોકોડાઇલ પાર્ક બન્યું, ના વિશ્વામિત્રી શુદ્ધિ થઈ. ઇવન આજે સાંસદ સભ્ય તરીકે જે વડોદરા સ્ટેટ ગાયકવાડ સરકારનું છે, એને એક વડોદરા એરપોર્ટને એમનું નામ નથી આપી શકતા, તો આવા નેતાઓ પાસે પબ્લિક શું હવે અપેક્ષા રાખે? એ તો હવે આગળ ઇલેક્શન છે તો પબ્લિક છે કરશે જે આગળ છે.
પબ્લિક જાણે છે બધું અને પબ્લિક મત કરવાનું, કેવી રીતે મત કરવું, કોને મત કરવું એ સારી રીતે જાણે છે. શું નામ આપનું?
સત્યમ શર્મા.
સત્યમભાઈ, આપણે લોકસભાની ચૂંટણીના મુદ્દાઓ વિશે વાત કરી રહ્યા છે. વડોદરામાં ખાસ કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વડોદરાના મતદાતાઓ મતદાન કરશે?
જ્યાં સુધી હું થોડા સમયથી જે પરિસ્થિતિ જોઈ રહ્યો છું વડોદરાની, લોકસભાની ટિકિટ આપવાથી લઈને વિરોધ વંટોળ ના તે બધું, એમાં પ્રથમ વસ્તુ એ સમજી શકાય છે કે વિરોધ થવો, અંતરાત્મા જાગવો, ઠીક છે. પછી આપણે ત્રીજું એક વસ્તુ એવું કહી શકાય કે અચાનક કોકને ટિકિટ ફાડી દેવાય. આ હકીકતમાં સ્થાનિક સ્તરે ભાજપની જે અંતરાત્મા જાગવી કે આત્મમંથન થવું એવું નથી. હકીકતમાં સ્થાનિક લેવલ પર ભાજપને એવું દેખાઈ રહ્યું છે અથવા એવો આભાસ થઈ રહ્યો છે કે જે પ્રમાણે કોંગ્રેસનું ભાજપમાં મલિનીકરણ થઈ રહ્યું છે, વિલીનીકરણ નહીં મલિનીકરણ. મલિનીકરણ એટલે તમે ચોખ્ખા પાણીને દુર્ગંધ પાણીની અંદર ભેગું કરી રહ્યા છો. એ જે મલિનીકરણ, એનો ભય હવે આ લોકોને એવો સતાવી રહ્યો છે કે જે જોવા જઈએ ગુજરાત 30 વર્ષથી વડોદરા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપ સશક્ત છે આખા દેશની પરિસ્થિતિની સામે ગુજરાતમાં, તો એની સામે જે પ્રમાણે કોંગ્રેસ ભાજપમાં ભળી રહ્યું છે, એમને એવો ભય સતાવી રહ્યો છે કે કંઈક આગળના સમયમાં જેટલું અમે ભૂતપૂર્વ જે આપણા હતા શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયી, લડત કરી કરીને જે શાસન ઊભું કર્યું, શું શાસન, એ આ ભરણ જે થઈ રહ્યું છે એનાથી પાછું એ જ પરિસ્થિતિ પર આવીને ઊભું ના થાય. અને જે 10 વર્ષ કે 15 વર્ષથી આપણે જે માવો મલાઈ વિરોધ કરી કરીને રામ ભગવાનના નામ પર કે અન્ય વિકાસના નામ પર ખાઈ રહ્યા છે, એ પાછી ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની પાસે ના જતી રહે. આ એક માનસિકતા દેખાઈ જ રહી છે. બાકી કોઈનો ના તો અંતરાત્મા જાગી રહ્યો છે, ના કોઈનું આત્મસન્માન છે કે વિરોધ કરીએ. હકીકત આ જ છે કે એ લોકોનો ભયનો એક માહોલ બની રહ્યો છે કે કોંગ્રેસ ભાજપમાં ભળી રહ્યું છે.
એટલે આ બધા મુદ્દાઓ રહેશે ચર્ચાનું કેન્દ્ર ચોક્કસ. અને જેમ જનતા જણાવી રહી છે કે Vadodaraનો જે જનતાનો મિજાજ છે સેવ ઉસળ જેવો તીખો છે અને તીખા મિજાજ આપણે આજે જોયા છે, જે મનની વ્યથા વડોદરાવાસીઓ ઠાલવી રહ્યા છે. આગળ અલગ અલગ વિસ્તારોમાં જઈશું ને ત્યાં પણ મતદાતાઓને પૂછીશું કે આ વખતની લોકસભા ચૂંટણીમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે. Vadodaraમાં એમએસ યુનિવર્સિટી પાસે આવેલી વિષ્ણુભાઈની ચાની કિટલી પાસે આપણે આવી પહોંચ્યા છીએ અને આ Vadodaraની ફેમસ ચાની કિટલી છે. અહીંયા બધા જ યંગસ્ટર્સ છે તે ચા પીવા માટે આવતા હોય છે, વાતો કરવા માટે આવતા હોય છે, ગોસિપ કરવા માટે આવતા હોય છે. અને અહીંયા આપણને ઘણા બધા યુવાનો મળ્યા છે અને વિચાર્યું કે ચલો યુવાનો આ મતદાન કરવાના છે અને આ લોકસભાની ચૂંટણીમાં યુવાનોનો શું મત છે, તેમના મનની વાત શું છે તે જાણવાનો આપણે પ્રયાસ કરીશું. શું નામ તમારું?
પંકજ જયસ્વાલ મારું નામ છે.
પંકજભાઈ, લોકસભાની ચૂંટણી આવી રહી છે, યુવાનોને સ્પર્શતા કયા કયા મુદ્દા તમને લાગી રહ્યા છે?
ખાસ કરીને આપણે વાત કરીએ તો જો યુવાનો હોય છે, યુવાનો અભ્યાસ કરતા હોય છે, અભ્યાસ સંપૂર્ણ રીતે સમાપ્ત કર્યા પછી જ્યારે એ લોકોની બેચલર ડિગ્રી કમ્પ્લીટ થઈ જાય ત્યારે લોકો જાહેર જીવનમાં એ લોકો નીકળતા હોય છે. જાહેર જીવનમાં નીકળ્યા પછી એક સારી જોબ, સારી નોકરી તે લોકોને મળે તેવું ઈચ્છે છે. તો જે જીઆઈડીસીમાં અને અનેક જે કંપનીઓ છે એ કંપનીમાં પ્લેસમેન્ટ આવે જ છે, પરંતુ એક સારી સેલરી યુવાનોને મળે. સાથે સાથે જોવા જઈએ તો સરકારી નોકરી, જે ગવર્મેન્ટ સ્કીમ છે, ગવર્મેન્ટ ફેસિલિટીઝ છે, એ યુવાનોને મળે. જે પરીક્ષાઓ થાય છે, ગવર્મેન્ટ પરીક્ષાઓ, સરકારી પરીક્ષાઓ, તેમાં જે વેકેન્સી છે તે વધારવામાં આવે એવું યુનિવર્સિટીના જે યુવાનો છે તે ઈચ્છી રહ્યા છે.
ઓકે, તો યુવાનોનો આ બધા પ્રશ્નો છે, આ બધી મનની વાતો છે કે જે સત્તા પક્ષને કહેવા માંગે છે. ને શું લાગી રહ્યું છે આ વખતે લોકસભાની ચૂંટણીમાં પુનરાવર્તન કે પરિવર્તન?
પુનરાવર્તન.
ઓકે, કેમ, કયા કયા મુદ્દાઓ આપને લાગી રહ્યા છે?
બેરોજગારી હટી જશે અને ગરીબીને સારું એવું ડેવલપ થશે, ગરીબીને બધું હટી જશે.
ચલો, યુવાનો આશા રાખી રહ્યા છે કે આ વખતે ચલો પુનરાવર્તન થાય તો ગરીબી ઓછી થાય, બેરોજગારી ઘટી જાય, આ બધી આશા તો યુવાનો રાખી રહ્યા છે. જોઈએ પરિણામ જ્યારે આવશે ત્યારે ખબર પડશે. કયા પ્રશ્નો ખાસ કરી Vadodaraમાં યુવાનોને જોવા મળી રહ્યા છે, આ લોકસભાની ચૂંટણીમાં તમને કયા કયા મુદ્દાઓ લાગી રહ્યા છે?
આ લોકસભાની ચૂંટણીમાં આજના યુવાનો બેરોજગારીનો સામનો કરી રહ્યા છે અને અત્યારે એમને મોસ્ટ પ્રોબેબલી શું છે કે અત્યારના જે યુવાનો છે એમને સારું વેતન મળી શકે તે પ્રમાણે આગળ પ્રગતિ કરી રહ્યા છે અને આ પ્રમાણે આ લોકસભાની ચૂંટણીમાં તેઓ સારી રીતે એ કરી શકે તે પ્રમાણેની ઈચ્છા ધરાવે છે આજના યુવાનો.
ઓકે, યુવાનો ઘણી બધી ઈચ્છા ધરાવે છે. સારું વેતન મળે છે, હા કે ના? અને બીજો એ પ્રશ્ન થાય કે જો સારું વેતન મળતું હોય તો અત્યારે યુવાનો છે તે અબ્રોડ જવાની ઘેલછા લોકોને વધારે હોય છે, ફોરેન જવાની ઘેલછા વધારે હોય છે, તો તે એટલે યુવાનો જ્યારે ભણે અને અહીંયા ને અહીંયા રોજગારી મેળવે તેવું કોઈ યોજનાઓ સરકારે લાવવી જોઈએ કે એવી કોઈ વ્યવસ્થા સરકારે કરવી જેવું લાગે છે આપણને?
मैम, ऐसा है कि जो आज की जो डेवलपमेंट हो रही है उस हिसाब से जॉब अपॉर्चुनिटीज़ अभी उतनी नहीं निकली है, निकल रही है, धीरे धीरे निकल रही है, सरकार इसकी कोशिश कर रही है, लेकिन अभी उस तरीके से जिस तरीके से आर्टिफिशियल इंटेलिजेंस एआई का जो ज़माना चल रहा है उस तरीके से जॉब अपॉर्चुनिटीज़ अभी नहीं निकल रही है, जो कि जिसकी वजह से लोग सोचते हैं कि उनको फॉरेन कंट्री में जाके पढ़ाई करनी चाहिए ताकि उनको जो वहाँ जो उनकी डिग्री है उस हिसाब से उनको जॉब अपॉर्चुनिटीज़ मिले। तो सरकार को कहीं ना कहीं ये कोशिश करनी चाहिए कि उनको अपनी जॉब अपॉर्चुनिटीज़ बढ़ानी चाहिए, जिस हिसाब से वो बच्चे पढ़ के आ रहे हैं, स्टूडेंट्स जो भी यंगस्टर्स हैं वो पढ़ के आ रहे हैं, उनकी डिग्री के अनुसार उनको जॉब मिलनी चाहिए ताकि वो यहीं पे स्टे करे, यहाँ पे अपनी जॉब अपॉर्चुनिटीज़ को ग्रोथ करें, यहाँ पे अपने बैकवर्ड क्लासेस का ग्रोथ करें, अपनी अच्छी परफॉर्मेंस दे जो और बिजनेस के जो भी ऑर्गेनाइजेशंस के गोल होते हैं उनको अचीव करके यहाँ की जीडीपी बढ़ाए।
શિક્ષિત બેરોજગારનો મુદ્દો અહીંયા જોવા મળી રહ્યો છે, ખાસ કરી યુવાનો એવું કહી રહ્યા છે. બીજા કેટલાક નાગરિકો છે, તેમની સાથે વાત કરીશું. કેમ છો?
સરસ.
શું નામ તમારું?
પુનિત.
પુનિતભાઈ, લોકસભાની ચૂંટણીમાં આ વખતે તમને કયા કયા મુદ્દાઓ લાગી રહ્યા છે? ખાસ Vadodaraના એવા કોઈ સમસ્યા ખરી, કયા કયા મુદ્દાઓ છે?
Vadodaraની અંદર તો જે છે ડેવલપમેન્ટને લગતું ઘણા બધા સમસ્યા છે, જેમ કે આજની તારીખમાં આપણું જે ટ્રાન્સપોર્ટેશન છે બરોડાની અંદર એ એટલું પૂરતું નથી. જેમ કે ભણતા છોકરાઓને છે એને પૂરતું ટ્રાન્સપોર્ટેશનની સુવિધા મળતી નથી, કેમ કે એ ટ્રાન્સપોર્ટેશન એ લોકોને નથી મળતું એના માટે એ લોકોને બહુ સહન કરવું પડે છે. અમુક ટાઈમે એવું પણ થાય કે આખો દિવસ એ લોકો ટ્રાન્સપોર્ટેશનના ચક્કરમાં એમ લોકોનું ટાઈમ વેસ્ટ થતું હોય છે, તો એની ખાસ જરૂર છે. અને એ યુવાઓ જે પાસ થયા હોય એ લોકો માટે જે જોબની સુવિધા છે એ પણ એની પણ ખાસ જરૂર છે.
તમે શું કરો છો અત્યારે?
હું અત્યારે મારું નાનકડું બિઝનેસ છે, ઓકે, જેમાં હું છોકરાઓને એજ્યુકેશન જ પ્રોવાઈડ કરું છું, લાઈક ટેકનિકલ એજ્યુકેશન્સ જે કહીએ એ જ.
તો ટેકનોલોજી ક્ષેત્રે અત્યારે ઘણા બધા યુવાનો સાથે વાત કરતા હતા, કહી રહ્યો છે કે ભારત દેશ અત્યારે ઘણો આગળ વધી રહ્યો છે, તો લાગે છે કે આ વખતની ચૂંટણીમાં એઆઈ છે કે ટેકનોલોજી ક્ષેત્રે જે ભારત આગળ વધી રહ્યો છે તે મુદ્દો પણ કેન્દ્ર સ્થાને રહેશે?
એકચ્યુઅલીમાં અત્યારે જે એઆઈ બેઝ જે ટેકનોલોજી છે એની ઘણી જરૂર છે અને યુવાનોને ખબર જ નથી. આજની તારીખમાં લગભગ લગભગ તો 10% યુવાન છે જે લોકોને એઆઈ વિશે ખાલી ખબર છે, એ લોકોને પણ એઆઈ યુઝ કરતા નથી ફાવતું.
એઆઈનો મુદ્દો પર વિશે ચર્ચા, ઘણું બધું સારા સૂચનો પણ આપણે સાંભળ્યા છે.
તમારું નામ જણાવશો?
મારું નામ હરીશભાઈ પુરોહિત છે.
જી હરીશભાઈ, લોકસભાની ચૂંટણીમાં મતદારોના મનની વાત જાણવા માટે આવ્યા છીએ અમે. તમારા મનની વાત શું છે લોકસભાની ચૂંટણી માટે?
મનની વાતમાં એવું છે કે આજે સમગ્ર ભારતની અંદર સારી રીતે ડેવલપ થઈ રહ્યો છે. આપણા Vadodaraના અંદર પણ સારો ડેવલપ થઈ રહ્યો છે. દરેક માણસની જીવન જરૂરિયાતની વસ્તુઓના અંદર શિક્ષા હોય છે, સ્વાસ્થ્ય હોય છે અને રોજગાર હોય છે. એના પર આપણા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પણ ખાસ ધ્યાન આપે છે, અમિતભાઈ પણ આપે છે અને બીજા બધાય આપણા જે પણ નેતાઓ છે એ ધ્યાન આપતા જ હોઈએ છે. Vadodaraમાં ખાસ કરીને આ ત્રણ વસ્તુ હજુ એમાં ઇમ્પ્રુવમેન્ટ થાય તો આપણા બધા માટે અને બધા બરોડિયન માટે બહુ સારી વાત છે.
ઓકે, તો સ્વાસ્થ્ય છે, એજ્યુકેશન છે, તે મુદ્દાઓ Vadodaraની આ લોકસભાની ચૂંટણીમાં ઘણા મહત્વપૂર્ણ રહે તેવું લાગી રહ્યું છે. યુવાનો ખાસ કરી કહી રહ્યા છે કે અમે મોટી મોટી ડિગ્રીઓ તો મેળવીએ છીએ, પરંતુ રોજગારી મળતી નથી. રોજગારીનો પ્રશ્ન, નાના પગારની નોકરી મળતી હોય છે, તેનાથી ગુજરાતમાં નથી ચાલતું. એટલે ખાસ કરી જે એજ્યુકેટેડ પીપલ છે, યુવાનો છે, તે સરકારને કહી રહ્યા છે કે રોજગારીનું સ્તર વધારો, રોજગારી નથી મળતી. આવા તો ઘણા બધા મુદ્દાઓ Vadodaraની જનતા કહી રહ્યા છે. હજુ પણ ઘણા બધા મુદ્દાઓ જાણવાના છે, અલગ અલગ વિસ્તારોમાં ફરવું છે અને જાણવું છે શું કહી રહ્યા છે Vadodaraની જનતા. Vadodaraમાં MS યુનિવર્સિટીના કેમ્પસમાં આપણે ઉપસ્થિત છીએ અને મારી પાછળ કેટલાક યુવાનોનું ટોળું છે. તેમને પૂછીએ કે લોકસભાની ચૂંટણીમાં તેમનો મત શું છે અને ખાસ કરી યુવાનોના કયા કયા મુદ્દાઓ છે, તેમને કઈ કઈ તકલીફો પડી રહી છે. આપણી સાથે ફિમેલ પણ છે, તેમને પણ પૂછીશું કે તેમને કયા કયા મુદ્દાઓ આ વખતે લોકસભાની ચૂંટણીમાં લાગી રહ્યા છે. શું નામ તમારું?
દિયા પટેલ.
દિયા, લોકસભાની ચૂંટણી આવી રહી છે, રાષ્ટ્રીય લેવલે તમને કયા કયા મુદ્દાઓ લોકસભાની ચૂંટણીમાં લાગી રહ્યા છે?
એકચ્યુઅલી મેં ફર્સ્ટ ટાઈમ વોટર છું હજી તો, અને મારા મતે લોકસભા ચૂંટણીમાં જે આપણી જે એજ્યુકેશન પોલિસી છે, શિક્ષણ નીતિ, જે મોદીજીએ તો સારી બનાવી જ છે, પણ એ જો એજ્યુકેશન પોલિસીને હજુ થોડી વધારે સારી બનાવવામાં આવે એવી અમારી અપેક્ષા છે. આપણા લોકસભા ચૂંટણીના જે બી ઉમેદવારો છે, તો અમે એવા ઉમેદવારોને યોગ્ય ગણીશું.
ઓકે, તમારું નામ જણાવશો?
સુઝાન લાડમેન.
લોકસભાની ચૂંટણીમાં તમને કયા કયા મુદ્દા લાગે છે, ખાસ કરી યુવાનો કયા કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને મત આ વખતે આપશે?
વાત કરવામાં આવે તો જ્યારથી અમે આ દુનિયામાં આવ્યા છે ત્યારથી 30 વર્ષથી અમે ફક્ત ગુજરાતમાં તો ભાજપને જ જોતા આવ્યા છે. ક્યાંક ને ક્યાંક 30 વર્ષમાં અમે જોયું છે તો ભાજપે જે ડેવલપમેન્ટ કરવાનું હતું યુથના તરીકે, તો હું તો કહેવા માંગીશ કે એજ્યુકેશન પોલિસી સારી બનાવવી જોઈએ કે 30 વર્ષના શાસનમાં ભાજપના ગુજરાતમાં એક પણ ગવર્મેન્ટ યુનિવર્સિટી નહીં કે ગવર્મેન્ટ હોસ્પિટલ ગુજરાતમાં ખોલવામાં નહીં આવે.
Vadodara લેવલે તો તમે મને નહીં, કોઈને બી પૂછશો તો એમને સાંસદનું નામ પણ નહીં ખબર હોય. અને તમે ખબર હશે કે ત્રીજી વખત ટિકિટ આપવાથી એમને કેટલી મોટી કોન્ટ્રોવર્સી થઈ અને હજુ પણ એમનામાં કોન્ટ્રોવર્સી ચાલી જ રહી છે. કારણ કે જ્યાં Vadodaraના વિકાસની વાત હોય ત્યાં એમણે કોઈ પણ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત લઈ લો, ગવર્મેન્ટ સ્કૂલ કોલેજની વાત લઈ લો, કોઈ બી એવું ક્ષેત્ર નથી જ્યાં એમને વિકાસ કર્યો હોય. અને આ વખતના ઇલેક્શનની અમે વાત કરીએ તો મેઇન અમારો મુદ્દો, અમે યુથ છીએ તો અમારી આશા એ રહેશે કે જે બી ગવર્મેન્ટ આવે એ યુથલક્ષી હોય. જેવી રીતે કે તમે જોશો કે છેલ્લા 5 વર્ષમાં અહીંયા ગુજરાતમાં 22 સરકારી ભરતીઓના જે પેપર લીક થયા છે, એક ઇન્સ્ટેડ અમે જે મહેનત કરીને આગળ અમે જે એક્ઝામ ગવર્મેન્ટે અમારા માટે ઓપોર્ચ્યુનિટી હોય છે કે અમે એક્ઝામ આપીને એક અમારું સારું પ્લેસમેન્ટ થઈ શકે, પણ જ્યાં અમે મહેનત કરીને આવી રીતે સામે પેપર ફૂટતા હોય તો એ ગુજરાતના યુવા માટે ખૂબ નિરાશાજનક વાત છે. એટલે અમે આવનાર ઇલેક્શનમાં એવી ગવર્મેન્ટ સિલેક્ટ કરીશું જે વિદ્યાર્થીઓ લક્ષી હોય, યુવાઓ લક્ષી હોય, જે રોજગાર પૂરું પાડે. રોજગારની જે ગઈ ગવર્મેન્ટે વાત કરી હતી કે દર વર્ષે અમે 2 કરોડ યુવાઓને રોજગાર પૂરા પાડીશું, પણ અત્યારે 2 લાખ રોજગારના પણ ફાફા છે. એટલે આવનારું ઇલેક્શન યુવાઓલક્ષી જે પ્રપોગેન્ડા છે, જે નવા મેનિફેસ્ટો છે એમાં વાત કરે તો એ સારું રહેશે ગવર્મેન્ટ.
લોકસભાની ચૂંટણીમાં આપનો મત શું છે?
લોકસભાની ચૂંટણીમાં અમે Vadodaraમાં તો આ વખતે પરિવર્તન માંગીએ છીએ, કેમ કે છેલ્લા 10 વર્ષથી Vadodaraની પ્રજાએ ખૂબે ને ખૂબે વોટ આપીને ભારતીય જનતા પાર્ટીના એવા બેનને જીતાડ્યા હતા. 2 વર્ષ સતત, એટલે કે 10 વર્ષ સુધી Vadodaraમાં રાજ કર્યું, પરંતુ Vadodaraનું ડેવલપમેન્ટ શૂન્ય કરી નાખ્યું છે. Vadodaraમાં 70% ગ્રાન્ટ તો તેમણે ફાળવી જ નથી, એ પાછી રિટર્ન જતી રહી છે, એવી હાલત Vadodaraમાં થઈ છે. અને એના જ કારણે કંઈક એમને ત્રીજી વખત ટિકિટ મળી હતી, તેનો વિરોધ Vadodaraની પ્રજાએ અને એમને જ પાર્ટીના કાર્યકર્તાઓ કર્યો હતો અને જેના કારણે હવે નવા ઉમેદવાર લાવવામાં આવ્યા છે. નવા ઉમેદવારને પણ કોઈ Vadodaraમાં શહેરમાં કોઈ ઓળખતું નથી. તો ઉમેદવારની વાત તો નહીં કરું, પરંતુ મેં જે વિકાસની વાત કરીશ, કારણ કે ઇલેક્શનમાં બધા જ લોકો પોતે વિચારે છે કે કઈ રીતે વોટ આપવો જોઈએ અને કેવા ઉમેદવારને વોટ આપવો જોઈએ. તો હું Vadodaraની વાત કરીશ તો આખા ગુજરાતમાં સૌથી વધારે જો વિદ્યાર્થીઓ, જે આપણું યુવાધન છે તે સૌથી વધારે વિદેશમાં જઈ રહ્યું છે અને તેમાં પણ Vadodaraના યુવાઓ સૌથી વધારેમાં વધારે વિદેશમાં જઈ રહ્યા છે. એટલે કે Vadodaraની એજ્યુકેશન પોલિસી એટલી કથળી ગઈ છે કે લોકો હવે 10 પાસ કરીને 12 પાસ કરીને બીકોમ એમકોમ Vadodaraમાં કરવાને બદલે બહારની યુનિવર્સિટી પ્રિફર કરે છે, કારણ કે Vadodaraની એજ્યુકેશન સિસ્ટમ એટલી નબળી છે. અને તમે જોઈ શકો છો કે ખાનગી યુનિવર્સિટીની ફી આ લોકો એટલી વધારી દીધી છે, કારણ કે આજ ભારતીય જનતા પાર્ટીના લોકોએ ખાનગી યુનિવર્સિટીને સપોર્ટ કરી કરીને મોટી એટલી યુનિવર્સિટી બનાવી દીધી છે. એક તરફ ગવર્મેન્ટ એમએસ યુનિવર્સિટીનું નામ નીચું જઈ રહ્યું છે અને ખાનગી યુનિવર્સિટીનું નામ ઉપર જઈ રહ્યું છે.
આપ કયા કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને આ વખતે વોટિંગ કરશો?
જેમ પેલા ભાઈએ કીધું કે Vadodaraમાં શિક્ષણની રીતે ખૂબ ખરાબ પરિસ્થિતિ થઈ રહી છે. છેલ્લા 27 વર્ષ કરતાં વધારે સમયથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આ શાસનમાં અમે જોયું છે કે ગામડાથી ગાંધીનગર સુધી અને શહેરથી સચિવાલય સુધી ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો છે. છેલ્લા 27 વર્ષથી આ શાસન છે, તેમ છતાં પણ ગુજરાતમાં માત્ર એક જ સેન્ટ્રલ યુનિવર્સિટી છે. હું આજે સૌરાષ્ટ્રમાંથી અહીંયા ભણવા માટે આવ્યો છું, સારા એજ્યુકેશન માટે આવ્યો છું. જો એટલી બધી વિકાસની વાતો કરતા હોય તો સૌરાષ્ટ્રમાં સેન્ટ્રલ યુનિવર્સિટી વર્તમાનની ભારતીય જનતા પાર્ટીની સરકારે સેન્ટ્રલમાં 10 વર્ષથી આ છે અને ગુજરાતમાં 27 વર્ષ કરતાં વધારે સમયથી છે, તેમ છતાં કેમ નથી આપી? બીજી વસ્તુ કે વાત કરવામાં આવે કે સરકારી યુનિવર્સિટીનું શિક્ષણનું ધોરણ છે જે ઊંચું લઈ જવું જોઈએ, પરંતુ સરકાર જ્યારે સરકારી યુનિવર્સિટીની ઉપર પોતાની તાનાશાહી થોપે છે કોમન એક્ટના નામે, જ્યારે વિદ્યાર્થીઓની ચૂંટણીઓ બંધ કરાવે છે, આ ખૂબ શરમજનક વાત કહેવાય છે. કારણ કે વિદ્યાર્થીઓમાં નેતૃત્વની કળા અને જે એક બાગી નેતૃત્વ આવે છે એ યુનિવર્સિટીમાંથી ઊભું થાય છે અને ઇલેક્શન ફરીથી કરાવવું જોઈએ. જેમ કે આ યુનિવર્સિટીમાં ગુજરાતના પૂર્વ સીએમ મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલ આ યુનિવર્સિટીના પહેલા વાઇસ પ્રેસિડેન્ટ હતા, કારણ કે તેમાં નેતૃત્વ કરવાની ક્ષમતા યુનિવર્સિટીમાંથી કેળવાઈ હતી. એટલા માટે આ ઇલેક્શન પણ ફરીથી શરૂ કરવું જોઈએ અને ક્યાંક ને ક્યાંક જે ખાનગી યુનિવર્સિટીનો જે આજે રાફડો ફાટ્યો છે તેની ઉપર લગામ લગાવી અને જે સરકારી યુનિવર્સિટી છે જેમાં સરકારી પ્રોફેસરોની ભરતી યોગ્ય સમયસર થવી જોઈએ. આજે યુનિવર્સિટીની વાત કરીએ તો યુનિવર્સિટીમાં આજે ટેમ્પરરી શિક્ષક છે, આઉટસોર્સિંગ તેમનું થઈ રહ્યું છે, તેમનું પણ શોષણ થઈ રહ્યું છે. તો 27 વર્ષ કરતાં વધારે સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્ર ગુજરાત રાજ્યમાં છે અને તેમ છતાં પણ જો શિક્ષણની આવી હાલત હોય તો શરમજનક છે. અને 10 વર્ષ કરતાં વધારે સમયથી કેન્દ્રમાં સરકાર ચાલી રહી છે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, તો નરેન્દ્રભાઈને વિચારવું જોઈએ કે હું ગુજરાતમાંથી આવું છું તો ગુજરાતમાં માત્ર એક જ સેન્ટ્રલ યુનિવર્સિટી કેમ છે, બીજી યુનિવર્સિટી ગુજરાતના બીજા વિસ્તારોના વિકાસ માટે કેમ નથી ફાળવી શક્યા? તો હું આ બધી વસ્તુ જોઈ અને એક સાંસદને ચૂંટીશ કે જે ગુજરાત માટે અને ગુજરાતના વિવિધ મુદ્દાને લઈ, શિક્ષણને લઈ, એજ્યુકેશનને લઈ, રોજગારીને લઈને સવાલ ઉઠાવે તેને હું ચોક્કસ મત આપીશ.
એમએસ યુનિવર્સિટી ખાતે વાત કરીએ તો આપણે શિક્ષણમાં થોડા ઇસ્યુ આવે છે, જેમ કે એક્ઝામની ડેટો ડિલે થાય છે, એક્ઝામ લેવાઈ જાય છે તો રિઝલ્ટમાં ડિલે થાય છે, એવા બધા ઇસ્યુ છે. પણ સાથે જ સાથે સ્કિલ બેઝ જે એજ્યુકેશનની વાત કરીએ તો નરેન્દ્રભાઈ મોદી આપના દેશના વડાપ્રધાન તે ખૂબ જ સરસ પોલિસી લઈને આવ્યા છે. સ્કિલ બેઝ યુનિવર્સિટી તે થોડાક જ સમયમાં ચાલુ થઈ જશે. અને શિક્ષણ પછી વાત કરીએ આપણે રોજગારીની, તો રોજગારી માટે આ જે નરેન્દ્રભાઈ મોદીએ જે સ્ટાર્ટઅપ ઇન્ડિયાના પ્રોગ્રામ ચાલુ કર્યા છે, મેક ઇન ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયાના પ્રોગ્રામ ચાલુ કર્યા છે, તેથી આત્મનિર્ભર ભારતનો ખૂબ જ મોટો એ થઈ રહ્યો છે ભારત દેશમાં, તમે જોઈ જ શકો છો.
તો અહીંયા જેવો રસાકસીનો માહોલ છે ને એવો જ રસાકસીનો માહોલ આ વખતની લોકસભાની ચૂંટણીમાં પણ જોવા મળશે અને એ જોઈશું કે આ વખતનું પરિણામ કેવું આવે છે, કારણ કે Vadodaraમાં જે રીતે રસપ્રદ માહોલ આ લોકસભાની ચૂંટણીનો જામ્યો છે તેવો જ દેશમાં પણ જોવા મળી રહ્યો છે અને તેનું પરિણામ પણ કેવું આવશે જે જોવાનું પણ રસપ્રદ રહેશે.
Vadodaraના મંગળ બજારમાં આપણે ઉપસ્થિત છીએ અને આપણે કેટલાક છૂટક વેપારીને પૂછીએ કે આ વખતની લોકસભા ચૂંટણીમાં કેવો માહોલ છે અને તેમના કેટલા પ્રશ્નો, કયા કયા પ્રશ્નોના નિરાકરણ માટેને તેઓ રાહ જોઈ રહ્યા છે. કાકા, શું નામ તમારું?
ફારૂક.
ફારૂકભાઈ, લોકસભાની ચૂંટણી આવી રહી છે, આ વખતે તમને કયા કયા મુદ્દા લાગે છે? વેપાર ધંધો કેવો ચાલી રહ્યો છે?
વેપાર ધંધો તો હવે ગઈ વખતના મુકાબલામાં હવે થોડો સારો છે અને અમારે તો સરકાર માટે એ ઈચ્છીએ છીએ કે અમારા નાના લોકો માટે જે વધુમાં વધુ ફાયદો થાય, અમને જે લોનને યોજના આપેલી એવી ફરી સરકાર આવે અને લોન અમારા નાના ધંધાઓ માટે સારી રીતે બધું આપે અને રોજગાર આગળ વધારવાની તક મળે અને વિકાસ આગળ વધે.
કેમ છો, મજામાં?
મજા બિલકુલ.
કેવું ચાલે છે રોજગાર ધંધો?
રોજગાર હમણાં મંદી ચાલે છે.
કેમ એવું ચાલે?
શું ખબર, આ વખતે જ પહેલી વાર એવું છે કે ધંધો બિલકુલ છે જ નહીં. રમજાન મહિનો ચાલે છે, હોળી ધૂળેટી ગઈ, પણ તહેવારમાં આ વખતે ગરાકી છે જ નહીં એમ.
તો ગુજરાન ચલાવવાનો પ્રશ્ન,
ગુજરાતમાં તો હવે હમણાં તો મેં જેમ જેમ કરીને ખર્ચો કાઢી કાઢવો પડે ઘર માટે, બીજું કશું નથી. બચત નામની કોઈ વસ્તુ છે નહીં.
લોકસભા આવી રહી છે તો કોઈ આશા અપેક્ષાઓ તમારી?
આમાં તો હવે કોઈ કશું બી કશું કરવાનું નથી. બધા આવે છે, પાછા જતા રહે છે, પછી કોઈ મળવા આવતું નહીં. ખાલી હમણાં લોકસભા ચૂંટણી આવશે એટલે નેતાઓ આવીને ઊભા થઈ જશે, બાકી તો 5 વર્ષ કોઈ દેખાતું છે નહીં.
કોઈ સ્થાનિક નેતાઓ, સાંસદ કોઈ?
કોઈ દેખાતું નથી. પછી 5 વર્ષ પછી કોઈ નહીં દેખાતું. હમણાં આવશે બધા, પછી 5 વર્ષ નિરાંત એ લોકોને.
મંગળ બજારમાં આપણી સાથે અન્ય એક વેપારી છે અને તેમને પૂછવા જઈ રહ્યા છે આપણે કે ચૂંટણીના માહોલ વિશે અને કયા કયા મુદ્દાઓ આ વખતે કેન્દ્ર સ્થાને રહેશે. શું નામ તમારું?
જયેશ પડિયાર મેડમ. એમાં એવું છે કે જો હમણાં તો લોકો ઘરાકી છે નથી મેડમ. હમણાં શું કરવું શું નહીં પબ્લિકને, એમાં જ કોઈ જોડે પૈસો હોય ના હોય. હવે કોઈ બી સરકાર આવી શકશે કે કોઈ નહીં આવે, કે કોઈ ફરક પડવાનો નથી મેડમ. એમાં કોઈ બી સરકાર, ભાજપ આવશે કે કોંગ્રેસ આવશે, બરાબર, કે ભાઈ જેને જેને જે વસ્તુ જોશે એ પ્રમાણે તો ચાલવું પડશે ને, બરાબર. કે આમાં તો કોઈ છે જ નથી કે ભાઈ કોઈ આપી જશે સરકાર કે ભાઈ મદદ કરો, આ કરો, તે કરો.
તમારે શું કેવી મદદ સરકાર પાસે તમે માંગો, એમ તમને શું જોઈએ?
એવા માંગીએ છીએ કે ભાઈ આપણે કોઈ ગરીબ વર્ગને ભાઈ લોન આલે કે આ લે કે એ આલે, કે એના માટે કોઈ સહાયતા થાય કે ભાઈ આ લોકોને કોઈ જગ્યા આપી શકે કે કોઈ જગ્યા પર ધંધો કરી શકે એના માટે મેડમ.
પરિવર્તન, ચલો એક વાક્ય છે પરિવર્તન, અને એવી સરકાર આવી જોઈએ કે તેમના જે પ્રશ્નો છે તેનું નિરાકરણ આવે, ધંધો રોજગાર સારી રીતે ચાલે અને તેમનું ગુજરાન સારી રીતે ચાલે તેવી સરકાર લોકો ઈચ્છી રહ્યા છે. આ વખતની લોકસભાની ચૂંટણીમાં Vadodaraની જનતાનો મિજાજ આકરો જોવા મળી રહ્યો છે. કોની સરકાર રચાશે તે કહેવું તો મુશ્કેલ છે, તે તો ચૂંટણી પરિણામ પર જાણવા મળશે, પરંતુ જે મુદ્દાઓ છે તે કેન્દ્ર સ્થાને રહેશે. રોજગારીનો મુદ્દો છે, મોંઘવારીનો મુદ્દો છે, નાના વેપારીઓ માટે કોઈ યોજના સરકાર લાવે જેના કારણે તેમનું ગુજરાન સારી રીતે ચાલી શકે તેવું લોકોનું કહેવું છે. એટલે કે આજે જે Vadodaraની જનતાની મનની વાત જાણી તેમાં ઘણું બધું જાણવા મળ્યું કે આ વખતે Vadodaraમાં જે મુદ્દાઓ રહેશે તે ખૂબ જ અગ્રસ્થાને રહેશે અને તેના કારણે લોકસભાની ચૂંટણીનું પરિણામ ખૂબ જ રસપ્રદ જોવા મળશે.